શરૂઆત થઈ ને કે આવી રીતે એપ્લિકેશન પાંચ વર્ષ પહેલાં કરી હતી, પછી આટલા બે વખત ટ્રાયમાં ફેલ ગઈ, ત્રીજી વખત સક્સેસ ગઈ ને પછી ઇન્ટરવ્યૂ હતું. લઈ લેજો કન્ટિન્યુ.
ઓકે, તો આમ તો મારી જર્ની હું કહું તો બે હજાર ઓગણીસથી ચાલુ થઈ. એ પહેલાં બી હું ટ્રાય કરતી, બટ મનમાં એક એવું હતું કે ભાઈ, આવડો મોટો શો છે, આપણે ગામડામાંથી આપણે થોડા ત્યાં લગી પહોંચી શકીએ, એટલે મનથી ન કરતી પણ ખાલી રજીસ્ટ્રેશન કરતી. પણ બે હજાર ઓગણીસથી મેં બહુ આમ ચાલુ કર્યું અને બે હજાર વીસમાં મને જ્યારે પહેલી વખત કોલ આવ્યો ત્યારે બહુ સ્ટ્રોંગ થઈ ગઈ અને મને એમ થયું કે ના યાર, કોશિશ તો છોડવી જ નથી એમ, કે પ્રયત્નો કરતા રહીએ તો ચાન્સ મળે એમ. પણ બે હજાર વીસમાં મારે કોલ કટ થઈ ગયો તો નહોતું થયું અને પછી મને બે હજાર ત્રેવીસમાં કોલ આવ્યો અને એમાં મારો ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો. ઓડિશન માટે હું બોમ્બે ગઈ, ત્યાં પણ મારું એક્ઝામ અને ઇન્ટરવ્યૂ બંને ક્લિયર થઈ ગયા, બટ ઇન્ટરવ્યૂથી હું અટકી ગઈ, ત્યાંથી મારું સિલેક્શન નહોતું થયું. અને પાછું લકીલી આ વખતે પણ મને કોલ આવ્યો થર્ડ ટાઈમ અને આ વખતે મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો અને સેકન્ડ રાઉન્ડ ઓડિશન, એમાં જેમાં એક્ઝામ અને ઇન્ટરવ્યૂ બંને ક્લિયર થઈ ગયા અને લાસ્ટ રાઉન્ડ એફએફએફ માટે પણ મને કોલ આવી ગયો અને પછી હોટસીટ સુધી પહોંચવાનું થયું.
કઈ રીતે આમાં જોઈન કર્યું, કઈ રીતે?
ઓકે, તો આ કૌન બનેગા કરોડપતિ છે એનું દર વર્ષે રજીસ્ટ્રેશન ચાલુ થાય છે. તો એમાં એ લોકો અઠવાડિયું કે દસ દિવસ લગી કન્ટિન્યુ ચાલે છે અને એમાં આપણે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. એમાં આપણો ફોન નંબર હોય છે ને એ રજીસ્ટર્ડ થાય છે અને પછી એના કોમ્પ્યુટર હોય એ ઓટોમેટિક રેન્ડમલી કોઈ બી નંબર એમ સિલેક્ટ કરે એમ, તો ત્યાં લકી ડ્રો જેવું થાય એમ. આપણે લક જોર કરતા હોય તો આપણો નંબર સિલેક્ટ થઈ જાય તો ફર્સ્ટ રાઉન્ડ માટે કોલ આવે. એમાં રેન્ડમલી તમને કોઈ બી બે ક્વેશ્ચન પૂછે. હવે બંને ક્વેશ્ચન સાચા હોવા જોઈએ તો નેક્સ્ટ રાઉન્ડ ઓડિશન માટે કોલ આવે. ઓડિશન માટે બોમ્બે જવું પડે અને એમાં બે રાઉન્ડ હોય છે. પેલું હોય છે એક્ઝામ આપવાની હોય છે અને બીજું ઇન્ટરવ્યુ. એક્ઝામમાં તમારું જીકે ચેક કરે અને ઇન્ટરવ્યુમાં તમને પર્સનલી ચેક કરે, તમારો મુદ્દો કે આ કે તે, કે તમે હું હોટસીટ માટે ખરેખર આવવા માટે લાયક છો એમ, ખરેખર તમે આવીને ધનરાશિ કમાવશો તો તમે ક્યાં યુઝ કરશો એમ, તમારા વિચારો જાણે. બટ એક્ઝામ પહેલા ક્લિયર કરવી જરૂરી છે. જો એ ક્લિયર કરો તો જ તમને ઇન્ટરવ્યુ બેસવા મળે અને પછી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંનેના માર્ક્સ પરથી એક મેરિટ તૈયાર થાય અને પછી એફએફએફ માટે કોલ આવે અને એમાં તો દસ જણા હોય છે અને એફએફએફમાં તો આપણે ખબર જ છે કે સ્પીડમાં આન્સર આપવાનો હોય છે, એટલું જ હોય છે અને પછી હોટસીટ સુધી પહોંચવાનું. એટલે આખી ચાર રાઉન્ડની પ્રક્રિયા હોય છે, એ પાસ કરી અને પાંચમા રાઉન્ડ આપણે હોટસીટ સુધી પહોંચી શકીએ. ખરેખર કહું તો મને આમ અંદરથી એટલું નહોતું કે હું મતલબ મારા કંઈક પરિસ્થિતિ જેવી હતી કે મારી એટલી પ્રિપરેશન નહોતી કે એમ કે લેવલ, એટલે મને હતું નહીં કે હું પચીસ લગી એમ. બહુ તો મને બાર પચાસ લગી તો હું કરીને ગઈ હતી કે ત્યાં લગી તો મારે પહોંચવું જ છે એમ. અને સ્ટાર્ટિંગમાં તો સામે સદીના કે ને મહાનાયક બેઠા હોય એટલે શરૂઆતમાં તો બહુ જ ડરતી હતી, મારા પગ ધ્રુજતા હતા અને મને હતું કે હું પાંચ ક્વેશ્ચન લગી કોન્ફિડન્સથી કરી જઈશ ને પછી મને વાંધો નહીં આવે એમ. પણ પાંચ ક્વેશ્ચન લગી હું કરી ગઈ, પછી મારો કોન્ફિડન્સ લેવલ થોડુંક આમ થઈ ગયો, પછી હું થોડીક ફ્રી થઈ ગઈ અને પછી ક્વેશ્ચન આવતા ગયા. ક્વેશ્ચન મારા આમ હતા ઓલામાં, બટ એ હોટ સીટનું નામ જ હોટ સીટ એટલે રાખવામાં આવ્યું કે ત્યાં બેસો ને એટલે આપણું અડધું મગજ કામ કરવાનું બંધ કરી દે એમ. એટલે થોડુંક આમ થતું હતું, ક્વેશ્ચન આવે એમ થાય કે આ જ આન્સર છે, છતાં એમ થાય કે નહીં યાર, આમાં થોડું ગડબડ હશે તો, એટલે ક્યાંક ક્યાંક મેં ટાઈમ પણ લીધો એમ, બટ વાંધો ના આવ્યો. અને છેલ્લે લાઈફ લાઈનમાં મને ઘણી હેલ્પ થઈ અને જ્યારે પચીસ લાખ એમ બોલ્યા ત્યારે મને વિશ્વાસ જ નહોતો કે હું પચીસ લાખ જીતી ગઈ એમ.
અને પછી કહેવાય ને પચાસનો ક્વેશ્ચન પાસે મારી પાસે લાઈફ લાઈન નહોતી. અને ત્યાં એક એવું છે કે ગેસ વર્ક નથી ચાલતું એમ, કે કદાચ ચાલો હું ગેસ કરું, ટૂંકો મારું એમ. પચીસના ક્વેશ્ચનમાં એવું હતું કે મેં ફ્રેન્ડની લાઈફ હેલ્પ લીધી, but A sixty seventy percent sure હતા એમ. હવે હું ત્યાં ટૂંકો મારું તો સીધી ત્રણ વીસે આવી જાઉં એમ. તો અહીંયા બધું એક માઇન્ડલી કામ લેવું પડે એમ, કે અહીંયા હું બીજી લાઈફ લાઈન લઉં, અહીંયા લાઈફ લાઈન લઉં, આ રીતે પ્લે કરું. એટલે થોડુંક બધું એ સારી રીતે રહી ગયું અને સારું. ના, સાચું કહું તો મારા થોડાક પર્સનલ રીઝન હતા કે જેના લીધે મને કોઈ પણ જાતની, છેલ્લે મારી પાસે મારે જ્યારે જવાનું થયું ને ત્યારે મારી પાસે પંદર દિવસ હતા. એ પંદર દિવસમાં જે મારી પાસે આગલું જે કંઈ નોલેજ હતું ને એનું મેં થોડુંક રિવિઝન કર્યું અથવા જે મળ્યું એમ, તો એના લીધે મારી તૈયારી ખાસ નહોતી અને મેઇન રીઝન આ જ હતું એમ. અને સાચું કહું તો એક મારે હું જવા જ નહોતી માગતી, બટ છેલ્લે મને એમ થયું કે ના, મારે જવું જોઈએ એમ. અને મેં તમને શરૂઆતમાં જ કીધું કે મારું એક દિવસ હું વિચારતી એમ, હું કેબીસી વર્ષોથી જોઉં છું એમ, અને ક્યારેક હું એવું ટીવી જોતી જોતી વિચારતી કે કાશ મારા જીવનમાં આવો સમય આવે કે હું એક દિવસ આમ હોટ સીટ પર બેઠી હોય, સામે અમિતાભ બચ્ચન બેઠા હોય, તો મને એવું થતું કે આપણે ભાઈ ક્યાં ગામડાના માણસ એમ, આપણે એ લેવલ સુધી ના પહોંચી શકીએ એમ. બટ કહેવાય ને કે સપના આપણે જોતા હોય ને એને ક્યારેય એમ પીછો એનો છોડવાનો નહીં, આપણે લાગ્યા રહીએ ને તો ક્યારેય પણ સફળતા મળે એમ. એટલે સપના એક એવી વસ્તુ છે ને કે માણસની ઓકાત ક્યારેય નથી જોતું એમ. ગરીબમાં ગરીબ માણસ હોય તો એવું સપનું જોઈ શકે કે હું એક દિવસ પ્લેનમાં બેસીશ એમ. કેમ કે સપના આપણે ક્યારેય નથી જોતા કે તું તારા ઓકાતમાં રહે, એ તો માણસની મેન્ટાલિટી હોય ને એમ. એટલે મોટામાં મોટા સપના નાનામાં નાના માણસે જોવા જોઈએ એમ, અને એનો પીછો કરતા કરતા હંમેશા આગળ વધવું જોઈએ એમ. તો મારા વિચાર એક દિવસ એક વખતે એવા હતા કે આપણે થોડા પહોંચી શકીએ એમ, પણ મેં ક્યારેય હિંમત ન હારી એમ. લાસ્ટ ટાઈમ એવું ઇન્ટરવ્યુ અટકી ગઈ, મને એટલું દુઃખ થયું એમ કે યાર, અને આ વખતે મને ઈચ્છા નહોતી કે વળી પાછું બોમ્બે જાવું, એટલું ઓલું કરવું અને પાછું, પણ છતાંય ફરીથી ગઈ અને પ્રયત્નો સતત સતત હું કરતી રહી. મેં ક્યારેય રજીસ્ટ્રેશન કરવા નહોતું છોડ્યું છેલ્લા છ વર્ષ, છ સાત વર્ષથી એમ. સર, એટલે મારું આ કેબીસી પ્લેટફોર્મ જ એવું છે એમ કે તમને ત્યાં ખાલી ધનરાશિ જીતો છો કે સદીના મહાનાયકને મળો છો એવું નથી એમ. એ પ્લેટફોર્મ એક તમને વિશ્વ લેવલ પર મળવું છે કે જ્યાં તમે ખુદને રિપ્રેઝેન્ટ કરી શકો, ખુદના વિચારો રાખી શકો એમ, તમારી પહેચાન ત્યાંથી બને. તો એ જે હું ખેડૂત પુત્રી છું એમ, તો મારા મૂળ જમીન સાથે જોડાયેલા છે એમ, તો એની ઉપર અને મારું એવું છે કે મારું કૃષિમાં મન છે, મારી તરફ જવું છે એમ, તો એ મુદ્દાને મારે સાથે લેવો જરૂરી હતો. અને અત્યારે એવો સમય છે કે આપણે બધા ક્લાઇમેટ ચેન્જ ને બધું ધ્યાનમાં રાખીને ઓર્ગેનિક તરફ જવું જરૂરી છે એમ. તો મને એ મોકો મળ્યો હતો, મંચ મળ્યો હતો કે ત્યાંથી હું ઓર્ગેનિક વિશે બે ચાર શબ્દો કહી શકું, લોકોને જાગૃત કરી શકું એમ. તો એ બેસ્ટ પ્લેટફોર્મ હતું, બેસ્ટ સમય હતો એમ, એવું મારા વિચારોને રાખી શકું. તો ઓર્ગેનિક મારા પ્રત્યે જે હતું એ મેં કીધું અને સરને એ વસ્તુ બહુ ગમી એમ. ધનરાશિ મારો જ મેં શોમાં પણ કીધું છે એમ કે મારો એક હતો કે એગ્રીકલ્ચર પ્રત્યે મારો ઝુકાવ છે અને આગળ જવું છે એમ. અને જેમ કે જોઈએ કે આજ ખેતીમાં નવું કંઈક નવી પદ્ધતિથી કે નવું કરવું હોય, મારે ઓર્ગેનિક જ કરવું હોય તો છે શરૂઆતના ચાર પાંચ વર્ષ મારે ખોટ ખાવી પડે ને એમ. તો એના માટે એવું નાનો મોટો કિસાન આ બધું ન કરી શકે એમ. આર્થિક રીતે જે સદ્ધર હોય ને એ કિસાન કરી શકે એમ. ત્યારે મેં સફરજનની વાત કરી હતી, હવે અત્યારે બે ત્રણ છોડ લગાવ્યા છે એમ, અને મને સારું રિઝલ્ટ આપે. ભવિષ્યમાં એવું વિચાર કરું કે મારે આખો બગીચો બનાવવો છે, તો પહેલા તેના છોડ મોંઘા હોય છે, એના માટે મારે ખર્ચો જોઈએ. થોડોક હું જમીન રોકું છું, જમીન રોકી છે મને ચાર પાંચ વર્ષ પછી વળતર આપશે, તો ચાર પાંચ વર્ષ પછી મને ખોટ ખાવી પડે તો એના માટે હું તૈયાર હોવી જોઈએ આર્થિક રીતે એમ. તો આ પૈસો મારે એ માટે જરૂરી હતો. નાના મોટા મારા જેમ કે અમુક બીજા સપના હોય, જેમ કે હું મને લખવું પસંદ છે એમ, તો આજથી બે વર્ષ પહેલા મેં જ્યારે વિચાર્યું કે મારે મારી બુક પબ્લિશ કરવી છે, જ્યારે પબ્લિકેશન મેં મુલાકાત કરી તો મને ખબર પડી કે આમાં તો તમારે એના પેકેજ હોય છે, બજેટ જોઈએ છે એમ. તો માત્ર અમુક ક્યારેક ક્યારેક આમ નાના નાના સપનાઓ પૈસાની તંગીના કારણે એનો વેગ ધીમો થઈ જતો હોય છે એમ. તો ત્યારે હું પબ્લિશ ના કરી શકી, કેમ કે મારા પાસે પૈસા નહોતા. પછી મેં સેલ્ફ પબ્લિશિંગ કરી. તો હવે મને મારી કહાનીઓ કે મારી બુકો છે એને એક સારું પ્લેટફોર્મ મળશે, સારું કરશે. તો આવા નાના નાના સપનાઓ ઘણાય છે જેને ઉડાન મળશે એમ આ ધનરાશિના લીધે. એટલે મેન વસ્તુ એ જ હોય છે ને, ક્યારેક કે ને કે વ્યક્તિને આપણે નકરી સફળતા દેખાતી હોય છે, પણ એની પાછળ એનો જે સંઘર્ષ કે કહાની હોય એ ક્યારેય ખબર નથી હોતી. મેં શરૂઆતમાં કીધું કે મારે જવું જ નહોતું એમ, તો એનું રીઝન એ જ હતું એમ કે મારે મેં મારી માનો સાથ છોડ્યો એમ, અને એ એક વ્યક્તિ હતું કે જેને દિવસ રાત મારી સફળતાની દુઆ કરી હતી એમ. તો એ વસ્તુ હું મેન્ટલી કોઈ પ્રિપેર નથી, અને છેલ્લા બે ત્રણ દિવસ મહિનાથી આ અમે સતત દવાખાનું ઘર દવાખાનું ઘર, તો મારી કોઈ જાતની પ્રિપરેશન નહોતી. અને કે ને કે માં તો આપણી દુનિયા હોય, એનો સાથ છોડી તો મેન્ટલી આપણે છ મહિના કે વર્ષ માટે એમ એટલો સમય લાગે. તો હોટ સીટ લગી જાઓ ને કદાચ ત્યાં હું મેન્ટલી પ્રિપેર ન હોય તો પરફોર્મન્સ આપી જ નથી શકવાની ને, અને પ્લસ મારી એટલી પ્રિપરેશન નહોતી એમ. બટ મારો પરિવાર, મારા ભાઈ ભાભી, મારા અંગત બીજા લોકો એને મને એટલી મોટિવેટ કરી એમ કે તારી માં હોત અને એ તને આમ જોવો તો કેટલી ખુશી થાત એમ, તારે કોઈ માટે નહીં, તારી મા માટે એમ, એના સપનું પૂરું કરવા માટે તારે જવાનું છે. અને છેલ્લે મારી પાસે દસ પંદર દિવસ જ હતા અને મેં એટલું નક્કી કર્યું કે મારે કોઈ માટે નહીં, મારી મા માટે જવું છે. અને કદાચ લાસ્ટમાં એવું બન્યું ખરી, એ છોકરો મારી આગળ જે સાનિધ્ય હતો એ બહુ નોલેજેબલ હતો એમ, પણ બિચારો ઓડિયન્સ ખોટી પડી અને મને હતું નહીં કે હવે મારો ચાન્સ આવશે એમ. ત્યારે મને એમ થયું કે મારા માના આશીર્વાદ જ હતા કે જેને મને હોટ સીટ લગી પહોંચાડી અને કર્યું, કેમ કે બાકી મને ઉમેદ, હું ઉમેદ જ હાવ ખોઈ ચૂકી હતી કે હવે હું હોટ સીટ લગી આવીશ. તો એ બહુ મુશ્કેલ છે, બટ ભગવાન કે ને કે સ્ટ્રોંગ બનાવે એમ બધા માટે.
અ, પોરબંદર જિલ્લાનું નાનકડું એવું સિસલી ગામ અને એમાં પણ વાડીમાં રહી માતા પિતાને ખેતી કામમાં મદદ કરનારી આ દીકરી જયાબેન ઓડેદરા. આપણે કલ્પના પણ ના આવે કે વિશ્વના એક વિશ્વ વિખ્યાત ટીવી શો કે જેમાં સમગ્ર વિશ્વમાં ને વર્ષોથી ચાલે છે અને આ સદીના મહાનાયક એવા અમિતાભ બચ્ચન એ કાર્યક્રમ જ્યારે હોસ્ટ કરતા હોય તો આપણા પોરબંદર માટે ગૌરવની વાત છે. ધનરાશિ કેટલી કમાઈ એ મહત્વનું છે, એના કરતા અમિતાભ બચ્ચન જેવા વ્યક્તિના મોઢે પોરબંદર ગુજરાત છે જયા ઓડેદરા એટલું જે સાંભળવા માટે સમગ્ર પોરબંદરે ગૌરવ અનુભવ્યું છે, એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. બીજી વાત કે જે લોકો બીજા બધા ખેલ અથવા તો બીજી કોઈ શો જોઈ અને સમય પસાર કરતા હોય, એના કરતા આ જે નોલેજ માટેનો કે ભાઈ તમે જુઓ છો, આ બેન પહોંચી છે તો અભિનંદનને પાત્ર છે, પણ બીજી કોમ્પિટિટિવ એક્ઝામોની તૈયારીઓ કરતા હોય અથવા તો વ્યક્તિ પોતે પોતાનું જ્ઞાન છે આ ટીવી શોના માધ્યમથી વધારી શકે, એ માટે પણ આ ખૂબ મહત્વનો શો છે. એવું પણ આપણા પોરબંદરમાંથી જ જયાબેને જે ત્યાં શો સુધી પસંદગી પામી અને પચીસ લાખ સુધીની ધનરાશિ સુધી સફળતા પ્રાપ્ત કરી છે, એના માટે સમગ્ર પોરબંદર ગૌરવ અનુભવે છે, સમગ્ર ગુજરાત ગૌરવ અનુભવે છે અને એક ખેડૂત પુત્રી તરીકે ત્યાં પહોંચી છે એ વધારે આપણા સૌના માટે ગૌરવની વાત છે.